નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના વરાછા ખાતેના જગદીશ નગરનો બનાવ સામે આવ્યો છે, જેમાં ડોર ટુ ડોર કચરો લેવા આવતી ગાડીએ અકસ્માત સર્જ્યો છે. સુરતના વરાછા ખાતેના જગદીશનગરનો બનાવ સામે આવ્યો છે, જેમાં ડોર ટુ ડોર કચરો લેવા આવતી ગાડીએ અકસ્માત સર્જ્યો છે. ત્રણ જેટલી પાર્ક કરેલી બાઇકોની ડોર ટુ ડોર ગાડીએ નુકસાન પહોંચાડ્યું છે. ડ્રાઈવર નશાની હાલતમાં હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે, તો એક યુવક ટેમ્પોની અડફેટે આવતા સહેજ બચ્યો હતો. સદનસીબે એ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. તો સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર ડોર ટુ ડોર ગાડીનો ચાલક ટેમ્પો ભગાવી અકસ્માત સર્જ્યો છે તેમ તેઓ જણાવી રહ્યા છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.